અને તમારી આ આ હાડા ત્રણનો હાથનો દેશ છે, એમાં જ્યાં બેઠો છે એવી આપણા સંતોને ખબર છે અને સંતો જ ખબર પડાવે. અને એમ કદાચ તમે આજે દવાખાને જઈને ફેદાઈ નાખો, જડે એવો છે, પણ સદગુરુ પાસે જતા રહો તો જડે જડે ને.
નહીં. જડે.
આ મારો સંતો કણે ચાલી છે કે શુરુ પહેરો કેસરિયા શુરવાળ, સન્મુખ લડવો રણમે મોર છે. શુરો રણવટ સડવાની રીત, માથો પડે શુરનો ધડ લડે. જેના માથે માથું હોય ને તો એ જન કહેવાય, માથા વગરનો છે. ત્યાંમાં કીધું કે મરણ પહેલા એ મરી ગયો, મોત આવે એ આખી જગત મરે, અને મરણ પહેલા એ મરે સ્વર્ગમાં વાળે ઝોપડો જમ શું કરે એમ. ત્યાંમાં કીધું ટોળીએ કે જે જે જોવો અહીંયા જીવતા અને મરેલા મળે તો મોઢું માણીએ. એટલે આપણા સંતો ખૂબ આપણને ઉપદેશ કરે છે કે ધર્મના ખાતર મનુષ્યનો અવતાર કેમ મળ્યો છે કે તમે સનાતન ધર્મનું મૂળ છો અને તમે છત્રી છો, તમા વગર કોઈ ગાયની વારે જા. આ કોઈ એમ કહેતા કોઈ બાર બાવા બાવળ કોઈ ગયા, કોઈ બાર ઉઠે ભાલે કોઈ, તમે છત્રી જેલા છો, બીજા કોઈ જ્યાં છો નથી જા.
નથી. ના. નહીં.
રઘુકુળ સદા ચડી આવી પણ જાય પણ કે વસંત જાય.
નહીં.
હમણાં સાહેબે ગાયું કે સત વસન જો રોણી અંસળા સત વસન જો સત સત તો આખું મલક કરે છે.
જોણી. જોણી.
એટલા રબાજી નથી કરી કરી કરતા આખો દાડો.
હોવા છુટ છુટ.
એક ભાઈ હતા એટલે ટાઢી ખૂબ હતી, વચ્ચે બકરો સારતા હતા કે એટલે એને ઘેરથી કીધું કે એને ટાઢી આજ તો દાડે તળાવ આવે બકરો લઈને તે અહીંયા ટાઢી કરી આવતું કે સારું તાર. પેલા બકરા લઈને આ તળાવની પાડે એટલે ઉનાળાનો દાડો હતો, બકરાની મીઠું સો એમ આ ભેન બાવળે બેઠા એટલે વાયરો એટલે મૂકી ગયા. આવો દાદુજી જેવો હતો ડાવળ જો અહીંયા જો કે મારે ઓળશે ઊંચા તાર દાઢી કરી જાય જમ પેલી કાજે હું ઘણી આવી પેલો જાજા કે કે મોઈ નથી ખોડી જો મારે કે લાકડી મારી બકરા માર પણ હું એ નથી.
અરે અરે વાહ ભાઈ વાહ. હમ જય હો.
ઘરે લઈને ગયા તો ધોપે ઉભા રહ્યા કે ચમ અહીંયા ઉભા બકર ના ના કે હું એ નથી, કે તમે ઈરા ઈ છો પણ તમે ખોવરી ગયેલા છો.
નથી. હા
તમે છો આ તમારામાં ખબર વાળા ફરે ખોળતો મર્ગ ભૂલો માયાની ઝાડમાં તમે ધોધવાના નીટ ફરે.
દોડતો
એટલે આપણી ખોવરી ગયેલા છે, આ હાડા ત્રણ હાથના દેહમાં ખોવરી ગયેલા છે. એટલે એને આપણે ગોતવાની આરી મહેનત છે, બીજી કોઈ મહેનત છે?
નહીં.
મીરે રોણાને કીધું કે રોણા સંત આવે ઘરે પરોમણા રતન માગે ચાર ધોણી પોણીને આશરો સંપત પરમણાનો રાણા બીજો ના માગે હોય.
કોઈ
આ ઘરની પેઢી ઘરની પેઢી છે, અહીંયા ટોકા ના પાડતા. અને કદાચ આ લોકો કદાચ વાગડે કોઈ પાયું છે ને એ રોજ પોગર્યા વગર રહે.
નહીં.
ત્યાંમાં કીધું કે જેનો ટુકડો એનો ભરપૂર ટુકડો કરતું સેવા તો મળશે, મેવા નથી લેવા કે આયા તો એમ થાય જાતો હોય.
ટુકડો દેવા
એ તો આયા તો કે જા. એટલે હવે હું બોલું પડતા રે ફળ બોલી ગયો, હવે રહેવા દો.
ના ના બોલો. બોલો બોલો.
સદગુરુ ભગવાન કી. હા, અત્યારે કેડી ગાલું તાર સદગુરુદેવ.
વર્ધનથી ના લો, માઇક પેલું હતું.
સંત બડે પરમારથી નવડી શીતલ ઉન કાયંગ તપત બુજાવે ઓર કી હા દે દે અપના.
જય હો.
એ તો એક હંસનો આમ જાતો તો ટોળો કે ક્યાં જોશો? પેલા કાગડો પીડા કે અમે તો જશો કે હંસાના દેશમાં. કે તારા મનને લઈ દો, કે તાર લઈ જાઓ. પેલા હંસો તો સામ સાતમા સમુદ્રે મોતી પાકે છે. એ હંસો જઈને બધા ઉતરે, પેલો કાગડો ભેગો થઈને બેઠો. એટલે હંસે પૂછ્યું કે આ કોણ છે? કે એ અમારે હંસ નો અમારો દોસ્તાર છે,
દોસ્તાર.
કે આપણો કટબ કાસળો કરે એમ, ચમ કે અમે ઝૂકતા ભરતા નથી. પછી કીધું કે તમને તો કોઈ લઈ આવશે પણ તમે ભરતા નથી, તો તમે આમાં જેવા થઈ દો તો તો જ મેળ આવે.
નથી.
ભળવું હોય તો અહીંયા જેવું થઈ જવું પડે આપણે.
જય હો જય હો.
એટલે કે તાર હવે હવાર તો શું કરું તાર આવું કાકુ ભલે સણા તો ત્યાં સોનો પલાળેલો પડ્યો તો સોકડીમાં જઈને પડ્યા પડા,
ધોળા થાવ.
અડધા ધોળા ને અડધા કાળા, કોઈ હમો ના આવ્યો. અહીંયા ભેગા બીજે દાડે થઈ ગયા કે પેલી કીધું કે વળી પેલો ચિયો આપણો મારો નથી, કાર્ય તોય નથી કે કાસ કાબરો છે. એટલે પેલી કીધું કે ભાઈ તમે અમારામાં જોગતા
નથી,
તમે અસલ થઈ ગયો તો. એટલે પેલા કાગડા કને જ્યાં પેલા શેટા બેઠા કે આપણા ભેગે આ ભળે એવા દૂધે દૂધે માનવ રંગ જાય નહીં, તારી જનેતાનું દૂધ લજવાય ને સદગુરુ સાચા રંગારાને ગોત દે એવા બેદલ પુરુષથી રંગાય નહીં.
નથી, નહીં, નહીં, નહીં.
સદગુરુ ભગવાન કી.